અને હું છું આપની સાથે Alok Mishra. મિત્રો, digital gujarat શિષ્યવૃત્તિ પોર્ટલને લઈને મારે મહત્વની વાત કરવી છે. મારા ગુજરાત રાજ્યના જે તમામ આચાર્યશ્રીઓ છે એમના માટે મહત્વની અપડેટ લઈને આવ્યો છું આપણા સૌની ચેનલ BanasGuruvani ઉપર. તો આવો, શું છે મહત્વની અપડેટ અને જે બાળકોની શિષ્યવૃત્તિ છે અને એમાં ખાસ કરીને જે બાળકો એસસી બાળકો છે એમને બે પ્રકારની શિષ્યવૃત્તિ મળતી હોય છે. એક જીઓજી એટલે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી અને એક ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી. આ બંનેનું કોન્ટ્રીબ્યુશન થઈને એમને સમગ્ર શિષ્યવૃત્તિ મળવા પાત્ર થતી હોય છે. અત્યારે જે શિષ્યવૃત્તિ પોર્ટલની અંદર આપણે શિષ્યવૃત્તિનું જે ફોર્મ એમનું ઓનલાઈન કરીએ છીએ ત્યારે આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થતા જે નવીન અપડેટ આવેલ છે H O I head of institution detail, એ આપણે પૂર્ણ કરવી આવશ્યક છે. શું છે મહત્વની જાણકારી, આવો જોઈએ આ વિડીયોમાં. અને વિડીયો પર નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેશો અને જો વિડીયો ગમે તો આપણા મિત્રોને અવશ્ય શેર કરજો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના માટે આવી મહત્વની જાણકારી. મિત્રો, મહત્વની વાત જણાવી દઉં કે આપ સૌના સાથ અને સહકારથી આપણે અત્યારે એક માઇલસ્ટોન સુધી પહોંચવા માંગીએ છીએ. તો મારા ગુજરાત રાજ્યના જે ચાર લાખ શિક્ષકો છે, તો આપના માધ્યમથી આપણી BanasGuruvani ચેનલ સતત સતત ગ્રો કરી રહી છે. ત્યારે હજુ પણ કેટલાક શિક્ષક મિત્રોએ દ્વારા ચેનલને સબસ્ક્રાઇબ કરવામાં નથી આવી. મિત્રો, આપ સબસ્ક્રાઇબ કરશો તો માત્ર આપણે સેકન્ડોનો સમય લાગશે અને આ સબસ્ક્રાઇબ કરવાથી જે ચેનલની ગ્રો છે, આપણી જે મહત્વની બાબતો છે એને ચોક્કસ વધુ વેગ આવનાર સમયમાં મળશે. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો digital gujarat શિષ્યવૃત્તિ પોર્ટલ ઉપર આપણે જે હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશનની ડિટેલ ભરવી આવશ્યક છે અને એમના માટેની જે સૂચના છે એ પણ શિષ્યવૃત્તિ જે નિયામક છે એમના દ્વારા કરી દેવામાં આવી છે. ત્યારે આવો આજે જ આપણી જે HOI detail છે એ ચોક્કસથી પૂર્ણ કરીએ. મિત્રો, HOI ડિટેલનો મેં અગત્યનો એક વિડીયો બનાવેલો છે, એમાં સમગ્ર માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, જ્યારે HOI ની ડિટેલ ભરતા હોય છો અને એની અંદર કેટલાક પ્રશ્નો છે અને પ્રશ્નો આપને કોમેન્ટ દ્વારા આપે મને કરેલ છે. તો ઘણા જે આચાર્યશ્રીઓ છે એમને રેશન કાર્ડ નથી. તો મિત્રો, આમાં કોઈ મહત્વની બાબત નથી. જો આપણી પાસે રેશન કાર્ડ ના હોય તો પણ આપની ડિટેલ્સ સબમિટ થાય છે. મિત્રો, આપનું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ આપણા મોબાઈલ નંબર સાથે લિંક હોય છે અને જ્યારે HOI ની આપ ડિટેલ ભરો છો ત્યારે એ ડિટેલ એની સાથે સંલગ્ન થઈ જાય છે અને આપણી જે તમામ વિગત છે અપડેટ થઈ જાય છે. મિત્રો, બીજી વસ્તુ આપને જણાવી દઉં કે જો અત્યારે આપ શાળામાં નવા આવ્યા છો અને નવા આચાર્ય છો, તો આપે એડ ન્યૂ ડિટેલ કરીને આપણી વિગત નાખવાની રહેશે. જો એડ ડિટેલ ન્યૂ નહીં નાખો તો એ જે ઓટીપી છે જૂના આચાર્યશ્રીના મોબાઈલ નંબર ઉપર જશે. એટલે આ પણ મહત્વની બાબત આપ સૌના માટે હતી અને વિગત ભરવી ખૂબ જ સરળ છે. આપ આ માટે મારો વિડીયો જોઈ શકો છો. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, આપની કોઈ કોમેન્ટ હોય તો મને કોમેન્ટમાં કરવા વિનંતી છે. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર.